સહીત સારોદ ગામના સરપંચ ઇસાલ પટેલ સહિત તાલુકાના અધિકારીઓ હાજર રહ્યા હતા તાલુકા વિકાસ અધિકારીએ સમગ્ર જંબુસર તાલુકામાં આવા ગૌચરના દબાણો દૂર કરવાની અપીલ કરી હતી આવનારા દિવસોમાં આવા તમામ ગામોમાં તપાસ કરીને સરકારી ગૌચર ખુલ્લા કરવામાં આવશે તેવું જણાવ્યું હતું હા હું ઇસ્માઈલ અહમદ પટેલ સારા સરપંચ શ્રી રોજ ટીડીઓ સાહેબ તથા પત્રકાર તથા અમારા ગામજનો જે અમારા ત્યાં ઘાર ખરાબાની જમીન તથા ગૌચરની જમીનની અંદર જે ખોટી રીતે વાવેતર કરેલું હતું તેને દૂર કરવા માટે ટીડીઓ સાહેબ અમે ગામજનો સ્વચ્છ રીતે સ્વચ્છિત રીતે અમે એને દૂર કરીએ છીએ અને આવા જેવી દબાણો હોય જ્યાં એવી હોય આખા તાલુકામાં જ્યાં જ્યાં હોય ત્યાં અગર બી આવી રીતે દૂર કરવું જોઈએ કેમ કે અવળે જે સરકાર છે એ આક્રમક રીતે અને નાશ કરવા ફરે છે એટલે એ કરવું જ ના જોઈએ ને એ આ ધોળાની જમીન છે એમને કોઈને વાવેતર કરવું જોઈએ જ ના અને અમારા લોકો જે એ કરતા હતા ખેતી કરતા હતા તેમણે સ્વૈચ્છિક રીતે એમણે આ કામ કરી અને નાશ કરીએ છીએ અને આપ જોઈ શકો છો એટલે આ બધાને બી આ તાલુકાના દરેક ગામડાવાળાને બી હું એ રીતનું કહું છું કે આવા દબાણો બંધ કરી અને ગૌચરનો જે જગ્યા છે તે ખુલ્લી કરવા ખાસ વિનંતી છે હું હાર્દિક સિંહ એમ રાઠોડ તાલુકા વિકાસ અધિકારી જંબુસર આજરોજ સારોદ મુકામે કુલ પાંચસો ચુમ્માલીસ એકરથી ગૌચર જમીન આવેલી છે એમાં કુલ પાંચસો ને દસ એકરમાં ગૌચર જમીનમાં દબાણ જણાવેલ છે અને એ જે ફરિયાદ આવેલી છે એના આધારે કુલ સત્યાવીસ લોકોને આપણે નોટિસ આપવામાં આવેલી છે અને નોટિસના આધારે એમને નિયત સમયમાં ગૌચરનું જે દબાણ છે દૂર કરવાની અમને સૂચના આપવામાં કે આવેલી હતી આજથી એમની દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે અને આ સાથે હું જંબુસર તાલુકાની તમામ આપણા ગ્રામજનોને એક વિનંતી બી કરું છું કે તમારા ધ્યાનમાં બી આપણે કોઈ બી ગ્રામ પંચાયતની ગૌચર જમીનમાં દબાણ જો જણાય હોય તો એ તાત્કાલિક સ્વેચ્છાએ દૂર કરવા મારી નમ્ર વિનંતી છે અને આ સાથે સરકારની જે દબાણ દૂર કરવાની જે હાલ કાર્યરીતિ છે એમાં તમામને સહયોગ આપવા મારી નમ્ર વિનંતી છે કેટલા એકર અહીંયા દબાણ દૂર પાંચસો ને દસ એકરમાં કુલ દબાણ છે અને એ દબાણ દૂર કરવાની કામગીરી આજથી ચાલુ કરવામાં આવી છે તો દરેક ગામમાં આજે તો આપણે સારોદની વાત કરીએ તો સારોદમાં પાંચસો દસ એકરમાં કપાસ મગ અને નીપલા એ એક એક મેડિસિનલ ડ્રગ છે એનું વાવેતર કરવામાં આવ્યું હતું અને એ કાચું વાવેતર હતું પણ ગૌચર જમીન છે અને ગેરકાયદેસર રીતે પાક ઉગાડવામાં આવ્યો છે અને ધારાની જોગવાઈ મુજબ એ ગૌચર દબાણ કહેવાય અને દબાણ દૂર કરવાની અમારી સરકારી ફરજ છે